surat શહેરે ક્રાઇમ બ્રાન્ચ પોલીસને બગાસું ખાતા પતાસું મળી જવા પામ્યું છે, જેમાં મોબાઈલ ફોન તેમજ ચેન સ્નેચિંગના અનેકો બનાવો surat શહેરમાં બનતા એક રીઢા મોબાઈલ ચોરને ઝડપી પાડ્યો છે, જેની પાસેથી surat શહેરના દસ અલગ અલગ પોલીસ સ્ટેશનના ગુનાનો પર્દાફાશ કરી નાખ્યો છે. surat શહેરમાં રોજ સવાર પડેને કોઈના કોઈ જગ્યા પર મોબાઈલ ફોન સ્નેચિંગ અથવા ચેન સ્નેચિંગના બનાવની ફરિયાદો જુદા જુદા પોલીસ સ્ટેશનમાં નોંધાવવા માટે સુરતીજનો પહોંચી જાય છે. ત્યારે આવા રીઢા ગુનેગારોને પકડવા માટે surat ક્રાઇમ બ્રાન્ચ મેદાનમાં ઉતરી હતી, જેમાં surat શહેર ડીસીબી પોલીસે બાતમીના આધારે કાપોદ્રા ત્રણ રસ્તા પાસેથી આરોપી ગૌરાંગ ઉર્ફે ગવો રમેશ રાઠોડ, ઉંમર વર્ષ સત્તાવીસ, રહેવાસી બી ઓબ્લિક બસો બે, રાજ પેલેસ, ગાયત્રી સોસાયટી, રચના સ્કૂલ નજીક, સુરતની તેને પોલીસે અટક કરી તેની તપાસ કરતા બે નંગ મોબાઈલ ફોન મળી આવ્યા હતા. વધુ તપાસમાં ડીસીબી પોલીસને બગાસું ખાતા પતાસું મળી ગયું હતું, જેમાં surat શહેરના જુદા જુદા પોલીસ સ્ટેશન કાપોદ્રા, પૂણા, વરાછા, સરથાણા સહિત મોબાઈલ ફોન, જુગાર, દારૂ સહિતના ગુનામાં પોતે વોન્ટેડ હતો. તે તમામ ગુનાઓનો પર્દાફાશ પોલીસે કરી નાખ્યો છે અને આરોપી ગૌરાંગની ધરપકડ કરી છે. હસર સેટા સાથે પ્રકાશવાળા.